દરરોજ આટલું ચાલવા છતાં, ભગવાનની પૂજા અર્ચના કરવા છતાં અનંત અંબાણીનું વજન કેમ ઘટતું નથી? તેમના શરીરમાં કઈ બીમારી છે જેનો ઈલાજ મળતો નથી? મિત્રો, Anant Ambani અંબાણી પરિવારના નાના પુત્ર છે, જે વિશ્વના સૌથી પ્રભાવશાળી પરિવારોમાંના એક છે. તાજેતરમાં અનંતે પોતાના ત્રીસમા જન્મદિવસની પૂર્વ સંધ્યાએ આધ્યાત્મિક આશીર્વાદ મેળવવા માટે પવિત્ર સ્થાન દ્વારકાધીશ મંદિર સુધી પગપાળા ચાલવાની માનતા રાખી છે અને હાલ તેઓ ચાલી રહ્યા છે. અનંતે પોતાના આરોગ્યને લઈને અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો છે, છતાં તેમની પદયાત્રા પ્રત્યેની સમર્પિતતા અડગ છે. બાળપણથી શારીરિક સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. આ આરોગ્ય સમસ્યાઓ હોવા છતાં તેઓ ક્યારેય આને પોતાની ઓળખ તરીકે સ્વીકારી નથી. ધીરજ અને દ્રઢ મનોબળથી તેમણે આ પડકારોને હરાવી નાખ્યા છે. અનંત અંબાણીનો આ સંઘર્ષ અને તકલીફો સામેની લડત તેમના ઊંડા વિશ્વાસ અને શ્રદ્ધાનો પ્રતીક છે. તેમની યાત્રા માત્ર ભક્તિ માટે નથી, પરંતુ આ શ્રદ્ધા અને માનસિક શક્તિનું ઉદાહરણ છે, જે તેમની જીવનની દરેક મુશ્કેલીઓનો સામનો કરવાની હિંમત આપે છે. મિત્રો, હવે ચાલો આપણે જાણીએ કે અનંત અંબાણીનું વજન કેમ ઘટતું નથી અને તેમને એવી તે કઈ બીમારી છે જેનો ઈલાજ હજુ સુધી મળ્યો નથી. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, વર્ષ બે હજાર સોળમાં અનંત અંબાણીએ એકસો આઠ કિલો વજન ઘટાડ્યું હતું. આ કારણે તે જાડા લોકો માટે એક ઉદાહરણ બની ગયો હતો. પરંતુ થોડા સમય પછી ફરી તેનું વજન અચાનક વધવા લાગ્યું. જી હા મિત્રો, સગાઈની તસવીરો સામે આવ્યા બાદ તેના વજનને લઈને પણ ચર્ચાઓ વધી ગઈ હતી. લોકો એ જાણવા માટે ઉત્સુક હતા કે આખરે અનંત અંબાણીએ પોતાનું વજન ઘટાડ્યું તો પછી તેમનું વજન આટલું બધું કેમ વધી ગયું? મિત્રો, આ બાબતે અનંત અંબાણીની માતા નીતા અંબાણીએ વર્ષ બે હજાર અઢારમાં એક ઇન્ટરવ્યૂ દરમિયાન પુત્રના વધેલા વજન વિશે વાત કરી હતી. નીતાએ જણાવ્યું હતું કે અનંત અસ્થમાથી પીડાય છે, જેના માટે તેણે સ્ટેરોઇડ જેવી દવાઓ લેવી પડે છે. આ કારણે તેમનું વજન ઝડપથી વધે છે. આ પહેલાં અનંત અંબાણીનું વજન બસો આઠ કિલો હતું, જે તેમણે ઘટાડીને સો કિલો કર્યું હતું. વર્ષ બે હજાર સોળમાં અનંત અંબાણીએ માત્ર દોઢ વર્ષમાં એકસો આઠ કિલો વજન ઘટાડ્યું હતું. રિપોર્ટ અનુસાર તે વજન ઘટાડવા માટે પાંચથી છ કલાક વર્કઆઉટ કરતો હતો. સાથે દરરોજ તે એકવીસ કિલોમીટર સુધી ચાલતો હતો અને યોગા પણ કરતો હતો. વજન ઘટાડવા સ્પેશિયલ ટ્રેનિંગ તેમને આપવામાં આવતી હતી. ફંક્શનલ અને કાર્ડિયો પણ તે કરતો હતો.
અનંતે વજન ઘટાડવા માટે zero sugar, high protein, low fat, low carbohydrate diet શરૂ કરી હતી. સાથે દરરોજ તે બારસોથી ચૌદસો કેલરી લેતો હતો. આ સિવાય તેણે લીલા શાકભાજી, કઠોળ, ફણગાવેલા અનાજ અને ડેરી ઉત્પાદનો જેમ કે ચીઝ અને દૂધનો પણ પોતાના આહારમાં સમાવેશ કર્યો હતો. આ સાથે તેણે તે સમયગાળા દરમિયાન જંક ફૂડ પણ ટાળ્યું હતું. પરંતુ મિત્રો, આટલી કાળજી રાખવા છતાં માત્ર ચાર વર્ષ સુધી તેમનું શરીર સામાન્ય રહ્યું અને ફરી દિન પ્રતિદિન વજન વધી રહ્યો છે. મિત્રો, કહેવાય છે ને કે ધનવાન લોકોના બાળકોમાં કોઈને કોઈ ખામી હોય છે. Anant Ambani તેમનું જીવતું જાગતું ઉદાહરણ છે. તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.